આદિવાસી સંસ્કૃતિમાં હોળી અને ધૂળેટીના પર્વનું ખૂબ જ મહત્વ હોય છે. તો ડભોઈ ખાતે પણ આદિવાસી વિસ્તાર છે, ત્યાં આદિવાસી સમાજના જે લોકો રહે છે તેમના દ્વારા પણ હોળી અને ધૂળેટીના પર્વની ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આદિવાસી સંસ્કૃતિમાં હોળી અને ધૂળેટી પર્વનું અત્યંત મહત્વ હોય છે. પરિવારમાં કોઈ બીમાર પડે તો ઘરે ઉઘરાવવાની માનતા આસ્થાની સાથે જોડાયેલી છે. ત્યારે પવિત્ર તહેવાર હોળી અને ધૂળેટીના દિવસોથી 5 દિવસ સુધી જુદા જુદા વિસ્તારમાં ફરી અને આદિવાસી લોકનૃત્ય, આદિવાસી પરિવેશ ધારણ કરી ઘેર ઉઘરાવતા હોય ત્યારે આ નજારો આદિવાસી લોકનૃત્યને ઉજાગર કરતો હોય છે. હોળી ધૂળેટીના માત્ર રંગોનો તહેવાર નથી, કેટલાક લોકોની આસ્થા પણ આ તહેવારોની સાથે સંકળાયેલી હોય છે. ત્યારે ખાસ જો જોવા જઈએ તો આદિવાસી સમાજના લોકોમાં હોળી અને ધૂળેટીના પર્વની તેમના સમાજની સાથે જોડાયેલી પૌરાણિક આસ્થાનો તહેવાર છે. આ તહેવારની વાત કરીએ તો આદિવાસી સમાજ ઉજાગર કરી રહ્યો છે. ઘેર ઉઘરાવી પોતાના ઘર પરિવારમાં કોઈ બીમાર હોય તો તેની માનતા હોળી માતા સમક્ષ રાખી અને ઘેર ઉઘરાવવાની પરંપરા છે. ડભોઈ તાલુકાના નર્મદા વિસ્થાપિતો વસાહતમાં ઠેર ઠેર ઘેર ઉઘરાવતા આદિવાસી લોકનૃત્ય અને પરિવેશ ધારણ કરી આદિવાસી સમાજના લોકોએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. ડભોઈના સાંઠોદ વસાહતમાં 20 જેટલી ટુકડીઓ આવી હતી અને લોકનૃત્ય કરી ઘેર ઉઘરાવ્યો હતો. વાઘોડિયાની ટુકડી પણ આ પ્રસંગે સાઠોદ વસાહત પધારી હતી અને સમગ્ર પંથકમાં લોકનૃત્યથી લોકો મંત્રમુગ્ધ કરી દીધા હતા.
અમારો તાલુકો વાઘોડિયા છે, ગામ સુરા તલાવ છે, વસાહત છે અમારી. અમારા બાપ દાદાથી હોળીનો તહેવાર મનાવીએ છીએ. એટલે અમારા તો હોળીના તહેવાર અમારા પહેરાવથી સજાવટથી કરીએ છીએ. એટલે અમે સાતોટ ગામમાં આવ્યા છે, અમે ડભોઈ તાલુકામાં. એટલે નાચ કૂદથી અમે તહેવાર મનાવીએ છીએ અને સાઠોદ ગામમાં અમે આદિવાસી આવેલા છે. ખૂબ ખૂબ અમારે ધન્યવાદ.
આજે તમારી આદિવાસી સંપ્રદાયની જે પરંપરા છે, કેટલા વર્ષોથી ચાલતી આવી છે અને?
અમારી પેઢી પેઢીથી અમારી પરંપરા ચાલી રહી છે. અમે અમારા તહેવાર, હોળીનો તહેવાર આવે એટલે અમારો આદિવાસીનો પરંપરા તહેવાર ઉજવીએ છીએ અમે. અને અમારા ઘૂઘરા, પછી માથે પીસી અને સાજ સજાવટથી અમે ઘૂઘરા બાંધીને અમે તહેવાર ઉજવીએ છીએ 12 મહિનાનો. એટલે અમે ખૂબ ખૂબ અમારે તહેવાર મનાવીએ છીએ.
આજે હું સાટોદ નઈ વસાહત, તાલુકો ડભોઈ, જિલ્લો Vadodara ના રહેવાસી. અમારી વસાહતની અંદર અને અમારી આદિવાસી ક્યાં પણ હોય, અમારી આદિવાસી ત્યાં એક ગામથી બીજા ગામે આ હોળીનો તહેવાર મનાવવા જતા હશે. અને આવા કોઈક આ મોર પીસા લગાવવાથી કોઈ અધિકારી એવું કહે કે મોરને મારીને પણ આ પીસા લગાવવામાં આવે છે એમ કરીને કોઈક આદિવાસીને મારવામાં પણ આવે છે. એના માટે મારે નમ્ર વિનંતી છે, આવું ન કરવું જોઈએ. આ કુદરતી મોરના ટાઈમ આવે ને ત્યારે પીસા ઉતારી દેવામાં મોરનો નિયમ છે, તે મોર પીસા ઉઠાવી લેવામાં આવે છે. અને આવા પીછી કોઈક ભૂલથી અધિકારી એવું દંડા મારવામાં આવે છે, અમુક ટાઈમે મારેલા છે, અમને નથી માર્યા, પણ આ મોર પીછા મારીને તમે લઈને આવ્યા હશે એમ, પણ એવું હતું નહીં. અમારે જે પીઢીઓ પીઢીઓના આ બાપ દાદાથી ચાલતું આવેલું છે આ તહેવાર અમારું.
અચ્છા, આ સાઠોદ વસાહતની અંદર આજે સવારથી લઈ અને અત્યાર સુધી કેટલી ટુકડીઓ આવી ચૂકી છે?
હા, આવી 20-25 ટુકડી આવી જાય હરેક ગામથી. અમે પણ બીજા ગામે, અમે 20-25 ગામડામાં જઈએ. અમારે જેટલી શક્તિ હોય, જેટલું ફરે એટલું ફરી શકાય. અમારે કૃત્ય કરવાનું હોય.
શું શું છે આ આદિવાસી તમારી જે પરંપરા હોય છે તેના?
અમારે હોળીના ટાઈમને અગાઉ 2 કે 3 મહિનાને અગાઉ કંઈક શરદી બીમારી જેવું કંઈક શરીરમાં કોઈ પણ મનુષ્યને થાય, એના માટે હોળીનો સમય આવે એટલે પહેલાં મનુષ્ય યાદ કરે કે અમારી હોળી આવે છે, હોળી માતા અમારું સારું કરશે એમ કરીને એની બાંધા રાખે.
આવે છે. લઈ
એના માટે શ્રીફળ વધારીએ છીએ અમે. એના માટે અમે જે કંઈક અમારી સામગ્રી ચડાવી છે, નારિયેળ, પછી અગરબત્તી, જે સુપારી અને પાન, આવું વસ્તુ અમે ચડાવીને એને એમાં કોઈ લોહી એવું બકરી કે મરઘી એવું સિસ્ટમ આવતી નથી. આ શુદ્ધ અને સૂકી વેરીટેડ એવું કહી શકાય. એવું એટલું બધું અમને ગુજરાતીનો અનુભવ નથી, પણ અમારી ભાષામાં એવું કહી શકીએ. પણ અમારે મોરપીસા કોઈ પણ અમે Gujarat માં ફરી આવો મોરપીસા લઈને અમને કોઈ પોલીસવાળો મારવું ના જોઈએ, કારણ કે અમારી પાસે આટલી બધી શક્તિ છે ને આ મોરપીસામાં.
એ આખા ભારતની શક્તિ છે.